સુરતમાં વધુ એક કોમર્શિયલ નવરાત્રી વિવાદમાં આવી. સુરતના પાલ વિસ્તારમાં આવેલ યશવી નવરાત્રીમાં ચાલુ ગરબામાં સ્ટેજ ઉપર ઝેરીલો કાળોતરો સાપ નીકળ્યો. જો કે સાપ કોઈને નુકસાન પહોંચાડે તે પહેલા જ સાપને સમયસર રેસ્ક્યુ કરાયો.
સુરતના પાલ ગૌરવપથ રોડ પર યશવી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. તે દરમિયાન ગત રાત્રે મેઇન સ્ટેજ પાસે સાપ નીકળ્યો હતો. બીજી તરફ ત્યાં હાજર ફાયર વિભાગને જાણ થતાં જ સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું. આ સાપ ઝેરી કાળોતરો સાપ હોવાનું બહાર આવ્યું હતું. પાલ ગૌરવપથ રોડ પર યશવી નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે. ગત રાત્રે અહીં સુરત પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા. તે દરમિયાન મેઇન સ્ટેજ પાસે સાપ જોવા મળ્યો હતો. આ દરમિયાન ત્યાં હાજર રહેલી ફાયર વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની ટીમે તાત્કાલિક આ સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું. અહીં મોટી સંખ્યામાં ખેલિયાઓ ગરબે ઘૂમી રહ્યા હતા. તે દરમિયાન આ સાપ કોઈને કરડે કે પછી કોઈ હોહા થાય તે પહેલા જ ફાયર વિભાગની ટીમને મેઇન સ્ટેજ નીચે ઘસી જઈને આ સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું. રેસ્ક્યુ કરાયેલા આ સાપ કાળોતરો સાપ હોવાનું બહાર આવ્યું હતું. આ ઝેરી સાપ હોય છે. તેની મહત્તમ લંબાઈ ચારથી પાંચ ફૂટ હોય છે. ફાયર વિભાગને આ સાપનું તાત્કાલિક રેસ્ક્યુ કરી લીધું હતું. ફાયર ઓફિસર ધર્મેશ પટેલે જણાવ્યું હતું કે આ ખૂબ જ ઝેરીલા સાપ હતો અને વીઆઈપી લોકો જ્યાં બેસે છે ત્યાં જ સ્ટેજ પાસે આ સાપ નીકળ્યો હતો. આજે મુખ્ય મહેમાન સુરત પોલીસ કમિશનર પણ હાજર રહ્યા હતા. તે દરમિયાન અમે આ સાપનું રેસ્ક્યુ કરી લીધું હતું. કેમેરામેન તુલસીરામ સાથે રશ્મિ રાણા, Voice India TV.